24 એપ્રિલ 2025ની સાંજે મોટા સુરવાડા ગામે સૌ ગ્રામજનોએ ભેગા મળી જમ્મુ કાશ્મીરમાં પહેલગામના આતંકવાદી હુમલામાં મૃત્યુ પામેલ ભારતીયોને હૃદયપૂર્વક શ્રદ્ધાંજલિ આપી. પહેલગામમાં મૃત્યુ પામનારા નિર્દોષ ભારતીયોને ન્યાય મળે, એમના પરિવારજનોને આ દુઃખ સહન કરવાની શક્તિ મળે, સમગ્ર ભારતમાં બધી જ જગ્યાએ શ્રદ્ધાંજલિઓ અપાઈ રહી છે. આતંકવાદીઓના આ કાયરતાભર્યા હુમલા માટે દરેકના હૃદયમાં આપણા ભારતીયોને ગુમાવવાનું દુઃખ છે અને આતંકવાદીઓ અને આતંકવાદ સામે સરકાર દ્વારા કડક પગલાં ઉઠાવવા જોઈએ અને જેમણે પોતાના સ્વજનો ગુમાવ્યા છે એને યોગ્ય ન્યાય મળવા જોઈએ. આવી ઘટનાઓ વિશ્વના કોઈ પણ ખૂણે ના બને, સર્વત્ર શાંતિ પ્રવર્તે એના માટે પ્રાર્થનાઓ કરી હતી. સૌ કોઈએ 2 મિનિટનું મૌન પાળી વૈદિક શાંતિપાઠ કરી દિવંગત આત્માઓને શ્રદ્ધાંજલિ અર્પી હતી.
હવે છે ને મીણબત્તી એક મૂકી રાખ, ધારો કે કોઈ બી આવે ને એની ઈચ્છા તો બી બરાબર ને મૂકી રાખીએ. એક પેકેટ આખું કે આપણે તો અત્યારે એક જ વસ્તુ કરી શકીએ કે જે હુતાત્માઓ છે, જે દિવંગત આત્માઓ છે, એ લોકોને આપણે શ્રદ્ધાંજલિ આપીએ. પછી જે પરિવાર છે, આપણા પાસે અત્યારે ઘણા બધા નાના મોટા વિડીયો આવે છે, એમાં આપણે જોઈએ છે કે જેના જેના પરિવારો જેણે ખોયા છે એની ત્યાંની પરિસ્થિતિ તો આપણે કંઈક મગજમાં વિચારી શકીએ એવું જ નથી. પણ જે લોકો એવું કહે છે કે નાના નાના છોકરાઓ સામે એના જે પિતા છે એને પૂછીને અલગ કરવામાં આવ્યા અને પછી એને ગોળી મારવામાં આવી. એટલે આવું જે નાના છોકરાએ જોયું તો એના મનમાં આતંક કેવો વર્ષો સુધી રહેશે, એ વર્ષો સુધી જાય નહીં. તો વિચાર કરો, આવી ઘટનાઓ સમગ્ર વિશ્વમાંથી નાશ પામે, આતંકવાદ નીકળી જાય અને આજે પરિવારો બચારા જેમના સ્વજનો જેણે ગુમાવ્યા છે એને ભગવાન છે એ પોતાના શરણમાં બેસાડે અને એ લોકોને પણ આ દુઃખ સહન કરવાની શક્તિ મળે એ માટે આપણે ગ્રામજનો અત્યારે.